રાશન કાર્ડમાં કેવાયસી અપડેટની રામાયણથી ગાંધીધામવાસીઓ હેરાન પરેશાન. મામલતદાર કચેરીએ ધણીધોરી વગરના તંત્રથી લોકો કંટાળી ગયા છે. બબ્બે દિવસ સુધી કેવાયસી અપડેટ થતી નથી. સવારના 6 વાગ્યામાં લોકો મામલતદાર કચેરીએ પહોંચીને પરેશાન થઈ રહ્યા છે.
ગાંધીધામ મામલતદાર કચેરીએ સર્વર ડાઉન રહેતા લોકો રોષે ભરાયા. અંતે બંદોબસ્ત માટે પોલીસ બોલાવવાની ફરજ પડી. સરકાર દ્વારા રાશન કાર્ડમાં ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે, જેના કારણે ગાંધીધામ મામલતદાર કચેરીમાં છેલ્લા કેટલાક સમયથી અરજદારોની ભીડ રહે છે. તેમાંય કેટલાક લોકો માટે છાંયડા, પાણી કે પંખાની વ્યવસ્થા ન હોવાથી વરિષ્ઠ નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. ગઈકાલે પણ એક નાગરિક ગભરામણના કારણે બેસુધ થઈ ગયા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવાનો આદેશ આવ્યા બાદ લોકો દરરોજ મામલતદાર કચેરીમાં ઊભા રહેતા હોય છે, પરંતુ લોકો ઓનલાઈન એપ્લિકેશન કે પોતાની નજીકની વ્યાજબી ભાવની દુકાને જઈને પણ આ કામગીરી કરાવી શકે છે, પરંતુ અનેક અશિક્ષિત લોકો ઓનલાઈન કરી શકતા નથી. આ શહેર તાલુકામાં હજારોની સંખ્યામાં રાશન કાર્ડ ધારકો છે. મામલતદાર કચેરીમાં ઈ કેવાયસી કરાવવા માટે રાશન કાર્ડમાં જેટલા નામ હોય તે તમામને હાજર રહેવું પડે છે, જેના કારણે લોકો ધંધા રોજગાર મૂકીને તથા બાળકો શિક્ષણ મૂકીને અહીં કેવાયસીની કામગીરી કરાવવા આવતા હોય છે, પરંતુ અહીં પીવાના પાણી, પંખા કે છાંયડાની વ્યવસ્થા ન હોવાથી આવા તાપ અને ગરમીમાં અરજદારો નાના બાળકો સાથે શેકાય છે. બફારા તાપના કારણે ગઈકાલે પણ એક વૃદ્ધ બેસુધ બની જતા તેને બાંકડા પર સુવડાવવાની નોબત ઊભી થઈ હતી. બીજી બાજુ અહીં છેલ્લા ત્રણેક દિવસથી સર્વર બંધ રહેતું હોવાથી લોકોને ફોકટના ફેરા કરવા પડે છે. ત્યારે આ કામગીરી સફળ બનાવાય અને લોકો માટે પંખા, પાણી સહિતની સુવિધાઓ વિકસાવવા આવે તેવી લોકમાંગ ઉઠી હતી. બીજી બાજુ અહીં કાયમી મામલતદાર ન હોવાથી લોકોના આવક જાતિના દાખલા કે અન્ય કામગીરી પણ અટકી રહી છે. અહીં કાયમી મામલતદાર મૂકવાની પણ માંગ ઉઠી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.